જય માતાજી મિત્રો. હવે અમુક માણસ એવા સિદ્ધાંતવાદી હોય ને, ગમે એમ થઈ જાય પણ સિદ્ધાંત વેળો, સિદ્ધાંત સાથે બાંધ છોડ કરતા નથી. એવા જ અમારે ગામમાં એક રણોજી આઢો, આઢા સાખરો ચારણ છે ને એક જ ઘર છે, હવે બે ભાઈનો પરિવાર છે. રણોજી એવો સિદ્ધાંતવાદી માણસ. એકવાર વાગડમાં એક ફોન આવ્યો, પછી ભલે એ મશ્કરી કરી હોય, વાગડની બોલી મેં રણાજીને કીધું, કવિરાજ રાણોજી બોલે? તો કે હોય. તમે તો ઘોડીઓના સવાર છો ના? એટલે રાણોજી ઘોડી બહુ ઠાવકી ફેરવે, કેળવે બહુ. 2-2 3-3 મહિના દરબારો તેડે જતા અને રાણોજીની કેળવેલ ઘોડી હાલે સારી. નારાયણ સ્વામી બાપુરી ઘોડી રાણેજી એને કેળવી હતી. એટલે ફોન મેં કીધું કે તમે ઘોડી કેળવો એ જ કવિરાજ? તો કે હોય. તો કવિરાજ 50,000 રૂપિયા દઈ, મારે ભગવાનની મહેરબાની છે, વાડે પૈસા, હું કરોડપતિ માણસ છું, અને ગાડી તમને તેડવા આવે ને મેલવા આવશે, તો મારી ઘોડી ફેરવી દો. રણોજી કે ભલે ને ભાઈ, મારો ધંધો એ છે. તો કે તો હવે કાલે ગાડી મેલો. તો કે ભલે મેલો, પણ કવિરાજ કે એક વાત છે, ઘોડી ઠીમણી છે તે, અને એક ઠીમણી છે ને બીજા કોન એ ગધેડી જેવા ઊંચા છે, પણ તમારે કેળવવા હું કોમ છે, તમને 50,000 રૂપિયા જડશે. <laughs> રોણાજી આઠે કીધું 50,000 કી લાખ રૂપિયા દે, 5 લાખ દે તો વળ્યા હું રોણો આઠો ગધેડી જેવા ઘોડીના કોન અને પગ ઢીંગડા હું ફેરવતો હોય તે એવો સિદ્ધાંતવાદી માણસ. એકવાર અમે બધે મશ્કરી કરી, રોણાજી હારિયા ગામમાં છે, કીધું રણીદાન તમને 1 લાખ રૂપિયા દો, અમે બધાય 5-7 ભાઈ બનશો, લાખ રૂપિયા. તો રણીદાન કે ભાઈ ઘણા કે લાખ રૂપિયા ક્યારે ના ખપે? તો કીધું તમને લાખ રૂપિયા અમે બધાય દો, તમે વો પટેવાળો તંબુરો ગળે પરો નોખી અને વગાડતા વગાડતા તમારે હારે ઘરે જાય ને તમારે હારે જય માતાજી એમ કહીને પેન્ટ પહેરેલો હોય ને પાછા વળ્યા, અઢીવટો મત પહેર્યા સુધી પેન્ટ પહેર્યા, તો તમને લાખ રૂપિયા દો. તો વળ્યા હું રણો હાટો વળી આમ તંબુરે ગળે એમ તંબુરો ને વગાડતો વગાડતો જાઉં, પેન્ટ પહેરેલ, હું તો વળે એવું કરતો હોય. અરે કીધું લાખ રૂપિયા તમને મળશે? તો કે લાખ કી 5 લાખ મળે તો વળ્યા હું રણો ન જાઉં. એકવાર રણો આઢો અબડાસે મેં ઘોડી ફેરવવા ગયા, 3 મહિના મહેનત કરી, ઘોડીને હાઈ ક્લાસ કેળવી અને તેથી સસ્તાઈ રોજ ને 15,000 રૂપિયા નક્કી કર્યા હતા. પછી કોઈક તહેવાર આવતો હતો તે 8-10 ઘોડે બીજી આવી, મેદાન દીધો. મેદાન में બધે ઘોડે દોડાય, રોણેજીરી કેલો ઘોડી દોડાવી, પણ ભમરાળી લાર રહી ગઈ. ઉએ જ દઈએ ને બંદૂક લાગે તે લાર રહી તે ઓથે જ ઢલી કરે અધમાં ઉતરે. રણોજી ભાગી ગયા. 15,000 રૂપિયા કે ન લે. ઉએ કે દરબારે કીધો પૈસા લેતા જાઓ, તો ના રે લેતો એ બાવળોમાં પડે ને પાળા કપૂરાસી પહોંચ્યા. એ 15,000 લેવા ન ગયા. એટલે આવો સિદ્ધાંતવાળો માણસ હોય. અમુક માણસ સિદ્ધાંતથી બાંધ છોડ કરતા નથી. એમાંના અમારે એક કવિરાજ રણોજી આટો છે. તો જય માતાજી.